નદીઓ બે કાંઠે વહી છે. સાબરકાંઠાના વિજયનગરમાં ધોધમાર ચાર ઇંચ વરસાદ નોંધાયો. તો સાબરકાંઠામાં પણ વરસાદ નોંધાઈ રહ્યો છે, સાર્વત્રિક વરસાદ નોંધાયો. વિજયનગરની પુણ્યશીલા અને હેર નદીમાં નવા નીરની આવક પણ થઈ રહી છે, તો સાથે પાણીની આવક થતા નદીઓ બે કાંઠે જોવા મળી રહી છે. તો સાબરકાંઠાના વિજયનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો, ચાર ઇંચ જેટલો વરસાદ વિજયનગરમાં નોંધાયો છે. તો હજુ પણ સાબરકાંઠામાં વરસાદની આગાહી આપવામાં આવી છે અને સાબરકાંઠામાં છેલ્લા ચોવીસ કલાકમાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી. તો વિજયનગરમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે, ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો અને ચાર ઇંચ જેટલો વરસાદ પડતા વિજયનગરની જે નદી છે પુણ્યશીલા, તેમાં પણ નવા નીરની આવક થઈ છે. નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા શૈલેષ પાસેથી. શૈલેષ, છેલ્લા ચોવીસ કલાકમાં સાબરકાંઠામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે, આજે શું માહોલ અને કેવી પરિસ્થિતિ છે?
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સર્વત્ર વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ જે વિજયનગરમાં પોણા ચાર ઇંચ નોંધાયો હતો, ત્યારબાદ હિંમતનગરમાં બે ઇંચ અને ઈડરમાં પોણા બે ઇંચ ઉપરાંત તલોદમાં એક ઇંચ નોંધાયો હતો. આમ વરસાદ સર્વત્ર નોંધાયો હતો, જેને લઈને વિજયનગરમાં જે હેર નદી ઉપરાંત જે પુણ્યશિલા છે, પુણ્યશિલા નદીમાં પાણી આવ્યું હતું, જેને લઈને સ્થાનિકો જોવા ઉમટ્યા હતા. બીજી તરફ અત્યારે હાલ વહેલી સવારથી જ જે ઉકળાટ અને બાફ વર્તાઈ રહ્યો છે, એટલે કે ગઈકાલે જે ચોવીસ કલાકમાં વરસાદ પડ્યો હતો, રાત્રિ દરમિયાન વરસાદ બંધ થયો હતો. અત્યારે હાલ જે ઉકળાટ અને બફારો જોવા મળે છે.
બિલકુલ બિલકુલ, માહિતી બદલ આભાર શૈલેષ.